આ પાલકની ભાજી મેં બેસનની ગ્રેવી સાથે કઈ રીતે બનાવી છે, તો ચાલો એ રેસીપી તમારી સાથે પણ શેર કરું. એકદમ ઢાબા સ્ટાઇલ ટેસ્ટી અને હેલ્ધી એવી પાલકની ભાજીની રેસીપી. પાલકની ભાજીને આપણે આ રીતે કટ કરી લઈશું. પાલકને કટ કરી દે છે. હવે આપણે ડુંગળીને ઝીણી સમારી લઈશું. આ રીતે પીસ કરી અને કટ કરી લઈએ. હવે આપણે ટામેટાને કટ કરી લઈએ. કરી આપણે કઢાઈ મૂકી દીધી છે. હવે એમાં તેલ ઉમેરીએ. હવે આપણે જીરું ઉમેરી દઈશું. જીરું તતડી ગયું છે. હવે આપણે આઠથી દસ કળી લસણની ઝીણી સમારીને રાખેલી છે એને ઉમેરી દઈએ. લસણ આપણું ગોલ્ડન બ્રાઉન કલરનું થઈ ગયું છે. હવે ઝીણી સમારીને રાખેલી ડુંગળી ઉમેરી દઈએ. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે એટલે આપણે ટામેટા ઉમેરી દઈએ. ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમને એકદમ લો કરી દઈશું. ટામેટા અને ડુંગળી સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આપણા રેગ્યુલર જે મસાલા હોય એ ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લાલ મરચું પાવડર, કાશ્મીરી લાલ મરચું છે એ ઉમેરી દઈશું. આનાથી શાકનો કલર એકદમ સરસ આવશે. લાસ્ટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ગરમ મસાલા પાવડર છે એ ઉમેરી દઈશું. મસાલો બળે નહીં એની માટે થોડું પાણી ઉમેરી અને સરસ મિક્સ કરી લઈએ. મસાલામાંથી સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં ધોઈને રાખેલો પાલક ઉમેરી દઈએ. ઢાંકીને આપણે સરસ એને પાલકને ચડવા દઈએ. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું. બાઉલમાં દહીં લીધું છે, એમાં બેસન ઉમેરી દઈશું. બેથી ત્રણ મોટી ચમચી જેટલું દહીં લીધું છે અને એમાં બેસન ઉમેરીએ આપણે સરસ મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરી અને સરસ બેટરને મિક્સ કરી લઈએ. હવે આપણે દહીં અને બેસનનું જે બેટર બનાવીને રાખેલું છે એની અંદર ઉમેરી દઈએ. હવે આને સરસ મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડું ગરમ પાણી ઉમેરીશું. શાક આપણું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.